તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે તારીખ 6 જુલાઈ 2025 અને વાર રવિવાર, એટલે કે આજે રજાનો દિવસ છે. પરંતુ બહાર જવાનો જો કોઈ પ્લાન હોય તો મિત્રો કેન્સલ કરી નાખજો, કારણ કે આજે ગુજરાત ઉપર જે છે તે અતિ ભયંકર લો પ્રેશરીય સિસ્ટમોને કારણે જોઈ લ્યો તો વાદળો તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આજે જે છે તે ગુજરાત ઉપર અતિ ભારે વરસાદની સિસ્ટમો પણ સક્રિય થઈ ગઈ છે. દેખાડી દઈએ સ્ક્રીન ઉપર. તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ લ્યો તો ગુજરાત ઉપર અતિ ભયંકર અને હાઈ લેવલની સિસ્ટમો જે છે તે આજે પસાર થવાની છે. સમગ્ર મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સાથે જ દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે વરસાદ તબાહી મચાવશે. તેને લઈને નવી નવી સિસ્ટમો પણ બની ગઈ છે. તો આજે રજાનો દિવસ છે. વાત કરીએ તો આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે આ બધી જ માહિતી સચોટ અને સાચી રીતે આપણે જાણવાની છે. પરંતુ તેની પહેલા તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે એકો એક ગામની માહિતી આપવામાં આવશે, જેમાં તમારા ગામ વિશે પણ મિત્રો જણાવવામાં આવશે કે આજે મિત્રો કેટલો વરસાદ જે છે તે જુદા જુદા વિસ્તારોમાં રહેવાનો છે. વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા જણાવી દઈએ કે આજે મિત્રો વહેલી સવારથી જ જે છે તે નવું નક્ષત્ર એટલે કે પુનર્વસુની શરૂઆત જે છે તે મિત્રો થઈ ગઈ છે. પુનર્વસુ નક્ષત્રને પખ નક્ષત્ર તરીકે પણ ગણવામાં આવે છે અને એવી મિત્રો લોકવાયકા છે, જો પખ વરસે તો પુષ્પ પણ વરસે, એટલે કે જો આ નક્ષત્ર વરસશે સારું તો આવનારું નક્ષત્ર પણ વરસશે, એટલે કે આખો મહિનો ગુજરાત રાજ્યની અંદર જળ બંબાકાર જોવા મળશે. તેની વચ્ચે મિત્રો શું કર્યું છે હવામાન વિભાગ, શું કરી રહ્યા છે નિષ્ણાંતો કે કેવું જવાનું છે આ નક્ષત્ર આગામી 3-4 દિવસ ગુજરાત માટે કેવા રહેશે અને ખાસ મિત્રો આજનો દિવસ એટલે કે તારીખ 6 અને 7 જુલાઈના રોજ ગુજરાતમાં કેવો વરસાદ રહેવાનો છે, કયા કયા ભાગોમાં વધારે નુકસાની અને તબાહી થવાને લઈને મિત્રો જે આગાહી સામે આવી રહી છે તેના વિશે વિસ્તારથી જાણીએ તો સૌથી પહેલા આ નક્ષત્ર વિશે એટલે કે પુનર્વસુ નક્ષત્રની શરૂઆતમાં માહિતી તમને આપું તો મિત્રો આજે શરૂ થયેલું પુનર્વસુ નક્ષત્ર છે મિત્રો આ વખતે સારું જવાના એંધાણ છે, કારણ કે સિસ્ટમો બનીને હવે સક્રિય થઈ ગઈ છે. તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદના વાદળો પણ દેખાઈ રહ્યા છે. જોઈ લો મિત્રો સ્ક્રીન ઉપર તમે વાદળો જે છે તે હાઈ લેવલના બની રહ્યા છે. અને મિત્રો આ નક્ષત્રને લઈને તમને માહિતી આપી દઈએ તો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો દ્વારા આગાહી આપી દેવામાં આવી છે કે 6 જુલાઈથી લઈને આગામી 14 જુલાઈ સુધીની વચ્ચેનો જે આ સમયગાળો રહેવાનો છે તેની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર બંગાળની ખાડીમાંથી અતિ ભયંકર અને અતિ ખુખાર એક સિસ્ટમ આવી જવાની છે, જેનાથી આગામી હવે 8થી 9 દિવસ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર હાઈ લેવલના વરસાદો નોંધાવાને લઈને આગાહીઓ આપી દેવામાં આવી છે, જેને લઈને આ નક્ષત્ર મિત્રો જોરદાર રહેવાનું છે, ભૂક્કા કાઢવાનું છે. તો તૈયારીમાં રહેજો દરેક ગુજરાતીઓ. તેની સાથે મિત્રો વરસાદી સિસ્ટમો વિશે પણ તમને માહિતી આપી દઈએ તો હાલ મિત્રો જે નવું નક્ષત્ર શરૂ થયું છે તેની સાથે એક મોટી સિસ્ટમ અહીંયા આ બંગાળની ખાડીના ઉપસાગરમાંથી બનીને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ તબાહી મચાવી રહી છે. ખાસ કરીને તમને મારે દેખાડી પણ દેવાનું છે, તો ખાસ કરીને સેટેલાઇટના માધ્યમથી પણ દેખાડીએ અને સિસ્ટમો પણ દેખાડીએ. તો સૌથી પહેલા મિત્રો, આ સેટેલાઇટના માધ્યમથી તમે જોઈ લો તો ખ્યાલ આવે, અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાત આસપાસ જોઈ લો તો ઉપરથી એક પાકિસ્તાન તરફથી એક લો પ્રેશરીય સિસ્ટમ નીચે આવી રહી છે. તો બીજી તરફ અહીંયા મિત્રો જોઈ લો તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી તે હવે મધ્ય ભારત સુધી લંબાઈ ગઈ છે અને આ સિસ્ટમ લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો બીજી તરફ એક લો પ્રેશર સિસ્ટમ જે છે તે અરબ સાગરમાં પણ બનેલ છે. જોઈ લો મિત્રો, આ અરબ સાગર છે, જ્યાં મિત્રો આ રીતનું સર્ક્યુલેશન જે છે તે બની રહ્યું છે. તેને કારણે ત્યાં પણ મિત્રો આગળ જઈને લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે. ટૂંકમાં મિત્રો, આ બધી જ માહિતી એકઠી કરીએ તો ગુજરાત ઉપર જે છે તે આગામી 8 દિવસ ભારે વરસાદ રહેવાનો છે. પરંતુ મિત્રો, એ તો થઈ ગઈ આગામી દિવસોને લઈને આગાહી. આપણે આજની વાત કરીએ કે ગુજરાત રાજ્યની અંદર આજે એટલે કે 6 જુલાઈના રોજ અને આવતીકાલે એટલે કે 7 જુલાઈના રોજ કેવો વરસાદ રહેશે તેની માહિતી મેળવી લઈએ. વેધર મોડલો સુધી મિત્રો પહોંચી જઈએ તો કયા કયા વેધર મોડલ અનુસાર આજે કેટલા વાગ્યે કેટલો વરસાદ નોંધાવાની શક્યતા છે તેના વિશે માહિતી મેળવીએ તો જીએફએસ વેધર મોડલ અને આઇકોન વેધર મોડલ મુજબ મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર આજે તબાહી મચી જવાની છે. ખાસ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં અતિ ભારે દિવસ રહેવાનો છે, કારણ કે વેધર મોડલ જીએફએસ અનુસાર જોઈએ તો આજે જે છે તે સૌરાષ્ટ્રમાં 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ આપી દેવામાં આવી છે. તો સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્ર વિશે જ વાત કરીએ, ત્યારબાદ આગળ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારો વિશે વાત કરીશું. સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ જિલ્લાની વાત કરીએ તો બપોર ગાળાના સમયગાળાથી લઈને સાંજના 8થી 9 વાગ્યા સુધી જે છે તે સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદને લઈને આગાહીઓ આપી દેવામાં આવી છે. તો જો આજે રવિવારના દિવસે મિત્રો કોઈ પ્લાન બનાવેલો હોય તો ખાસ ચેતજો, કારણ કે આજે રાજકોટ જિલ્લાની અંદર વાત કરીએ તો મિત્રો ખાસ કરીને રાજકોટથી લઈને ચોટીલા, થાનગઢ, શાપર, વેરાવળના વિસ્તારો, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, તેની સાથે જસદણ અને આસપાસના મિત્રો જે વિછિયાના વિસ્તારો છે, તો આ ઓલ ઓવર રાજકોટ જિલ્લા ઉપર જે છે તે આજે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળશે અને આજે વરસાદ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અને તોતિંગ કડાકા સાથેનો તૂટી પડવાને લઈને નવી આગાહીઓ સામે આવી રહી છે. તેની સાથે બીજી પણ મિત્રો વિસ્તારો તરફ વાત કરી લે તો જામનગર જિલ્લામાં પણ આજે ભારે વરસાદનું એલર્ટ છે. ખાસ જોઈ લો તો જામનગર જિલ્લાની અંદર આજે ધરોલ, લાલપુર, ખંભાળિયા, જામનગર, સાવડી, વાંકાનેરથી લઈને મિત્રો ઉપર છે મોરબી લાગુના ધાંગધ્રા અને સુરેન્દ્રનગર જિલ્લા સુધી આ સળંગ મિત્રો જે પટ્ટો છે, આ પટ્ટાની અંદર જોઈ લો હાઈ પ્રેશરીય સિસ્ટમ જે છે તે ભૂક્કા બોલાવશે તેવું લાગી રહ્યું છે. અને આટલું જ નહીં, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ ત્રણેય જિલ્લામાં પણ મિત્રો જે છે તે આજે વરસાદને લઈને હાઈ એલર્ટ બની રહ્યું છે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો જામદેવડિયા, ઓખા, દ્વારકા, ખંભાળિયા, તેની સાથે ભાટિયાના વિસ્તારો, નીચે આવીએ તો દાંતારા, ભોગાત અને ત્યાંથી પણ નીચે મિત્રો વાત કરીએ તો ખંભોદરથી લઈને પોરબંદર, રાણવાવ, મિત્રાળાના વિસ્તારોથી લઈને નવી બંદરથી લઈને નીચે છે જુનેજ કદાચ અને મુલિયાસા લાગુના જે પણ મિત્રો મિત્રો પોરબંદર અને જુનાગઢ બોર્ડરીય વિસ્તારો છે. આ બધા જ ભાગોમાં ચારો દિશા તરફથી આવેલી મજબૂત સિસ્ટમ એકઠી થતા અતિ ભયંકર લેવલના વરસાદો પડવાને લઈને મોટી આગાહી સામે આવી રહી છે. સમગ્ર જુનાગઢ જિલ્લાને લઈને પણ વાત કરીએ તો જોઈ લો, ઓલ ઓવર જુનાગઢ જિલ્લામાં પણ આજે ખાસ ભારે વરસાદનું એલર્ટ બનશે, જેમાં પણ ખાસ કરીને વિસ્તારો વિશે વાત કરી લઈએ તો વિસાવદર, બિલખા, ભેસાણ, જુનાગઢ, વંથાળી, મુલિયાસા, કેશોદ, મેંદરડાના વિસ્તારોથી લઈને નીચે તરફ આવીએ તો સાસણ ગીર, ગીરના જંગલો સુધી મિત્રો આજે વરસાદનું હાઈ એલર્ટ બનેલ છે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો જોઈ લો તો અમરેલી જિલ્લામાં પણ આજે જે છે તે કડાકા અને ભડાકા સાથેના હાઈ લેવલના વરસાદોને લઈને આગાહી, જેની વચ્ચે અમરેલી, બાબરા, સાવરકુંડલા, લાઠીના વિસ્તારો, બગસરા, કુંકાવાવ, ધારી, દુધાળાથી લઈને ખાંભાના વિસ્તારોથી લઈને રાજુલા અને લીલિયા સહિતના ભાગોમાં આજે અમરેલી જિલ્લામાં પણ આગામી 12થી લઈને 14 કલાક માટે ભારે વરસાદ જોવા મળશે તેવું જીએફએસ વેધર મોડલ અનુસાર લાગી રહ્યું છે. ત્યાંથી આગળ વાત કરીએ મિત્રો, ભાવનગર જિલ્લાની વાત કરીએ તો જોઈ લો, સમગ્ર ભાવનગર જિલ્લા ઉપર પણ આજે ભારે વરસાદનું એલર્ટ, જેમાં ઘોઘા બંદરથી લઈને બુધેલ, ભાવનગર, શિહોર, વલભીપુર, ગારિયાધાર, પાલીતાણા, તેની સાથે સાથે મિત્રો નીચે આવીએ તો ખાસ કરીને ખાડશલિયાના વિસ્તારોથી લઈને જેસર, તળાજા અને મહુવા લાગુનો મિત્રો જે આ પટ્ટો છે સમગ્ર ભાવનગર જિલ્લાનો, તો આ ઓલ ઓવર પંથકની અંદર મિત્રો જે છે તે હાઈ લેવલના વરસાદોને લઈને ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે આજે બપોરથી સાંજ સુધીમાં વરસાદ જોવા મળી શકે. વાત કરીએ બોટાદ જિલ્લાની તો સમગ્ર બોટાદ જિલ્લામાં પણ આજે વરસાદનું હાઈ એલર્ટ રહેવાનું છે, જેમાં વિસ્તારો જોઈ લઈએ તો મિત્રો બોટાદ જિલ્લાની અંદર પણ ખાસ કરીને બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા, માંડવા અને સાળીંગપુર લાગુના જે વિસ્તારો છે આ બધા જ વિસ્તારોમાં આજે કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા કાઢશે. મિત્રો આ માહિતી થઈ ગઈ સૌરાષ્ટ્રની. ત્યારબાદ આઇકોન વેધર મોડલ અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેની માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદને લઈને સિગ્નલો જે છે તે મળી રહ્યા છે. ખાસ કરીને તો મિત્રો વાત કરી લઈએ તો મિત્રો જે કંઈ પણ મિત્રો નવા સમાચારો આવી રહ્યા છે તે મુજબ જોઈ લઈએ તો સૌથી પહેલા આ વેધર મોડલ આઇકોન અને વેધર મોડલ ECMFW અનુસાર આજે ભારે વરસાદ રહેવાનો છે. તે મુજબ દક્ષિણીય ગુજરાતમાં ડભોઈ, બોડેલી, વડોદરા, તેની સાથે બોરસદ, ખંભાત અને જે આણંદના વિસ્તારો છે, નીચે આવે તો જંબુસર, કરજણ અને છોટાઉદેપુર છે. ત્યાંથી પણ વધારે નીચે આવીએ તો ભરૂચના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, દહેજ, વાંકાળ અને સુરત, બારડોલી સહિતના વિસ્તારોમાં આજે જે છે તે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનું જોર બની રહ્યું છે. અને ત્યાંથી નીચેનો મિત્રો જે વિસ્તાર છે ત્યાં તો અતિ ભારે વરસાદ 4-4, 5-5 ઇંચના પડશે, જ્યાં વલસાડ, નવસારી, ડાંગ અને સાપુતારા આવેલું છે. આ સળંગ જે મિત્રો પટ્ટો છે ત્યાં આગળ જઈને મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ મજબૂત બની રહી છે, તેને કારણે અહીંયા પણ મિત્રો ભેજ બનવાને કારણે વરસાદનું જોર વધશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો દાહોદથી લઈને મહુવા, મહીસાગરથી લઈને છેક વિરમગામ સુધીનો જે આ પટ્ટો છે આ બધા જ ભાગોની અંદર આજે જે છે તે લો પ્રેશરીય સિસ્ટમો તબાહી મચાવશે, જેમાં દાહોદ, ગોધરાના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, તેની સાથે ધોળકાથી લઈને ડાકોર, નડિયાદના વિસ્તારોથી લઈને મહીસાગર અને ખેડા, તો આ તમામે તમામ મિત્રો જે આ સળંગે સળંગ મિત્રો આ પટ્ટો છે મધ્ય ગુજરાતનો, આ સળંગ પટ્ટા ઉપર આજે હાઈ લેવલના વરસાદને લઈને આગાહીઓ આપી દેવામાં આવી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો ખાસ કરીને વાત કરવાની છે હવે ઉત્તરીય ગુજરાતના પંથકોની. તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ આજે ભારેથી અતિ ભારે તોફાની વરસાદના એલર્ટો, જેની વચ્ચે આજે વિસ્તારો વિશે વાત કરી લઈએ તો મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, હારીજના વિસ્તારોથી લઈને રાધનપુર, દિયોદર, ભાટસણના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ડીસા, થરાદ, ધાનેરા પંથક, આબુ અંબાજી પંથકથી લઈને ખેડ બ્રહ્માનો પટ્ટો, નીચે આવે તો ઈડર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને ત્યાંથી નીચે બાયડના વિસ્તારોથી લઈને જે અરવલ્લી સહિતનો પંથક છે, તો આ ઉત્તરીય ગુજરાતના સળંગ મિત્રો વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટશે તેવું લાગી રહ્યું છે. તેની સાથે મિત્રો જે છે તે કચ્છ જિલ્લામાં પણ આજે મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદની આગાહી. તો આ તો મિત્રો થઈ ગઈ માહિતી આજને લઈને કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે. આગામી 3-4 દિવસનું પણ અનુમાન આપું તો જોઈ લો, 7 તારીખે પણ હાઈ લેવલના વરસાદો દેખાઈ રહ્યા છે ગુજરાતમાં. 8 અને 9 તારીખ આસપાસ પણ મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક જ દેખાઈ રહી છે. એટલે કે જે હવામાન દ્વારા આગાહી આપવામાં આવી છે કે 14 જુલાઈ સુધી ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદનું સંકટ દેખાઈ રહ્યું છે, તે મિત્રો સાચું પડી શકે, કારણ કે અહીંયા હાલ એવી એવી સિસ્ટમો જે છે તે બનતી જોવા મળી રહી છે અને જે પ્રેશર બની રહ્યું છે, દબાણ બની રહ્યું છે, તેને આધારે પણ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાત રાજ્ય ઉપર જે આ પ્રેશર બન્યું છે તેને કારણે વરસાદ ભૂક્કા કાઢશે. બીજી તરફ નવું નક્ષત્ર શરૂ થયું છે, તો હવે આ નક્ષત્ર આગામી દિવસોમાં 15 દિવસ સુધી ચાલવાનું છે. ખાસ કરીને 7 જુલાઈના રોજ આ નક્ષત્ર શરૂ થવાનું છે. 6 તારીખ આસપાસ આ નક્ષત્ર શરૂ થયું છે. 6થી લઈને આગામી મિત્રો 19થી લઈને 20 જુલાઈ સુધી આ નક્ષત્ર ચાલવાને લઈને એંધાણ છે અને આ નક્ષત્ર ખૂબ સારું જાય, સારો એવો વરસાદ પડે તેવી આગાહી છે. બાકી મિત્રો અત્યારે ગુજરાત ઉપર ખાસ કરીને વાત કરીએ તો 3 થી 4 સિસ્ટમ એક્ટિવેટ છે, જેને કારણે આ વરસાદની આગાહી છે. જે સિસ્ટમની શરૂઆતમાં આપણે વાત કરી. ટૂંકમાં તો મિત્રો જોઈએ તો આ મધ્ય ભારતનો જે પટ્ટો છે, આ મધ્ય ભારતના પટ્ટા ઉપર જ આ સિસ્ટમ બનેલી છે અને તેને કારણે કાળા ડિબાંગ ઘમઘોર વાદળો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર પસાર થઈ રહ્યા છે. જોઈ લ્યો તો મિત્રો આ જે વાદળોનો આ પટ્ટો છે, આ વચ્ચે મિત્રો વ્હાઇટ વ્હાઇટ તમે જે વાદળો જોઈ રહ્યા છો તે મિત્રો મુખ્ય કારણ છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે અતિ ભયંકર વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને આ રાઉન્ડ આગામી 10થી 12 દિવસ ચાલે તેવા એંધાણ. પરંતુ મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ વિડીયોને કરી દેજો. આવા જ વિડીયો મિત્રો આપણી ચેનલ ઉપર મૂકતા રહીશું, હવામાનને લઈને અપડેટ આપતા રહીશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવતીકાલે મળીશું મિત્રો ફરી એકવાર એક નવા હવામાન સમાચાર નવી અપડેટ સાથે. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.